Hi, welcome back to my official channel Ch@Panchal. તમને બધાને ખબર છે અને વારે વારે હું કહું છું કે હું સોશિયલ મીડિયાનો સહારો લઉં છું. શું કામ? કારણ કે કોઈક વસ્તુમાં પ્રવૃત્તિમય રહેવા માટે આ કામ કરું છું અને તમારા જેવા મિત્રો સાથે જ્યારે હું વાતચીત કરું છું, એટલે મિત્રો સાથે વાતચીત કરવાનો મતલબ એવો છે કે હું તમારી સાથે પ્રત્યક્ષ તો વાત નથી કરતો, પણ આ વિડીયોના માધ્યમથી જ્યારે હું વાત કરું છું ત્યારે એક અલગ જ અંદરથી એક અહેસાસ થાય છે મિત્રોને મળવાનો, મિત્રોની સાથે વાત કરવાનો, અથવા તો મારા જે સબસ્ક્રાઈબર છે એ સબસ્ક્રાઈબરની સાથે વાત કરવાનો મને મજા આવે છે અને એટલા માટે જ હું વિડીયો બનાવું છું. તો ગયા વખતે મિત્રો મેં તમને કીધું હતું કે મારા 44 સબસ્ક્રાઈબર થઈ ગયા છે અત્યારે, બરાબર? તો આ વિડીયો અત્યારે હું બનાવું છું તો અત્યારે મારા સબસ્ક્રાઈબર 54 થઈ ગયા છે, 54. તો આ જેમ જેમ સબસ્ક્રાઈબર વધે છે તો મને એક અંદરથી પ્રેરણા મળે છે કે ભાઈ હું કંઈક વિડીયો બનાવવાની કોશિશ કરું અને તમારી સામે વાત કરું કે જે મારા મનની અંદર છે, કે જે મને ગમે છે એવી હું વાત કરું. અને બીજી વાત કે આ યુટ્યુબના માધ્યમથી જે હું કામ કરું છું એમાં મારો કોઈ પૈસા કમાવાનો ઉદ્દેશ નથી. હું એવું નથી ઈચ્છતો કે મારા 1000 સબસ્ક્રાઈબર થઈ જાય અને આટલા વિડીયો મારા જોવે અને મને કમાણી થાય, તો એવું હું નથી કરતો. કારણ કે આ મનને પ્રફુલ્લિત રાખવા માટે જ આ હું કામ કરું છું, બરાબર? તો મિત્રો તમને આજે એમ કહું કે કોઈ બી વ્યક્તિને હસાવવો હોય તો એ બહુ અઘરી વસ્તુ છે, બરાબર? કોઈ પણ વ્યક્તિને તમે રડાવવો હોય તો તમે દુઃખ આપીને રડાવી શકો છો. એવા શબ્દો તમે બોલો કે જે માણસને દુઃખ લાગે અને એ માણસને રડવું આવી જાય, એ એક સ્વાભાવિક વસ્તુ છે.
તમને કોઈ એક લાફો મારી દે તો તમે રડવા લાગો, આંખમાંથી આંસુ આવી જ જાય. પણ તમને જો કોઈને હસાવવા હોય તો એ બહુ અઘરી વાત છે. એટલા માટે જ જે હું સમજુ છું કે યુટ્યુબના પ્લેટફોર્મ ઉપર કે જેટલા કલાકારો છે એ બધા કલાકારોમાં સૌથી વધારે જો મારી દ્રષ્ટિથી જો મને ગમતા હોય કલાકાર, તો એ હાસ્ય કલાકાર છે, જેને કોમેડિયન આર્ટિસ્ટ કહેવામાં આવે. તો કોમેડિયન આર્ટિસ્ટનું કામ એવું છે કે એ લોકો આપણને હસાવવાની કોશિશ કરે છે. હે, તો આ સોશિયલ મીડિયાનું છેલ્લા એક વર્ષથી હું યુટ્યુબનો માધ્યમમાં કામ કરું છું, પણ લગભગ 2019-20થી એક કોમેડિયન કલાકાર છે, આપણા ગુજરાતી કોમેડિયન કલાકાર છે. એ તો ઘણા બધા ગુજરાતી કોમેડિયન કલાકાર છે, એમાંથી એક ગુજરાતી કોમેડિયન કલાકાર એવી વ્યક્તિ છે કે જેનું નામ છે ગ્રીવા કંસારા. એમણે હોલિવૂડની અંદર, અરે સોરી, બોલિવૂડની અંદર 4 મૂવી કરેલી છે. ગુજરાતીની અંદર પણ ઘણી બધી મૂવી કરેલી છે. અને યુટ્યુબની અંદર તમે જુઓ તો લગભગ 8થી 10 ચેનલની અંદર એ કોમેડી કરે છે. અને લગભગ એ જે કલાકાર છે એની કોમેડી પતિ પત્નીના જે આપણા ઘરની અંદર જે ઝઘડાઓ રોજના આપણા રોજિંદા જીવનની અંદર બનતા હોય એના ઉપર ફોકસ કરીને એ લોકો આવા વિડીયો બનાવે છે. તો એ કલાકાર મને બહુ ગમે છે અને એના વિડીયો હું રોજ લગભગ જોઉં છું. આજે છેલ્લા 5-6 વર્ષથી જેટલા એમના વિડીયો આવેલા છે એમાંથી કોઈ પણ વિડીયો એવો નહીં હોય કે મેં નહીં જોયો હોય. તો આ કલાકાર મને ખૂબ જ ગમે છે એમ. અને લગભગ એક વર્ષ પહેલાં આ કલાકારે પોતાનો બ્લોગ શરૂ કરેલો છે. એટલે પોતે શું કરે છે, કેવી રીતે એનું જીવન જીવે છે, અથવા તો શૂટિંગની અંદર કેવી રીતે શૂટિંગ કરે છે, ક્યાં જાય છે, વિદેશમાં જાય છે, વિદેશની અંદર શૂટિંગ કરે છે, તો એ બધું એ બતાડવાની કોશિશ કરે છે. તો આ વિડીયો જે બનાવે છે એની અંદર હું ઘણી વખત કોમેન્ટ પણ કરું છું.
તો એ આ ગ્રીવા કંસારા જે આર્ટિસ્ટ છે એ મને કોમેન્ટનો જવાબ પણ આપે છે હંમેશા. એટલે મને આનાથી એક અંદરથી પ્રેરણા મળે છે કે નહીં, સોશિયલ મીડિયાની સાથે જોડાયેલા રહેવું થોડુંક મને આવા કારણથી પણ ગમવા લાગેલું છે. તો બે વખત એવી રીતે મેં એમને સોશિયલ મીડિયાની અંદર યુટ્યુબને એમના હેન્ડલ ઉપર મેં કોમેન્ટ કરેલી હતી. તો એમણે મને જવાબ તો આપ્યો એ કોમેન્ટનો, પણ એ કોમેન્ટનો લાઈવ જવાબ વિડીયોના માધ્યમ દ્વારા મને સંદેશો આપેલો છે બે વખત. તો એમાંથી જે પહેલો ભાગ છે એ આજે હું તમારી પાસે એમનો જે જવાબ મને આપે છે એ હું આજે એમની જ ભાષામાં એમનો જ વિડીયો હું રજૂ કરું છું. અને પછી જે મને બીજા ભાગમાં જે બીજો વિડીયોનો જવાબ આપેલો છે એ હું પછીના બીજા મારા ભાગમાં તમને સંભળાવવાની કોશિશ કરું. તો મિત્રો, આવું છે બધું કે સોશિયલ મીડિયા એક બહુ સારું પ્લેટફોર્મ છે અને હું ખૂબ ખૂબ અંદરથી આનંદ અનુભવું છું. તો મિત્રો, હવે એ જે ગ્રીવા કંસારા જે મને જે જવાબ આપે છે એનો તમે લાઈવ વિડીયો એમના અવાજમાં જ તમે એ વિડીયોનો આનંદ માણો. તો હું એનો વિડીયો મૂકું છું અત્યારે, એક મિનિટ. ઓકે.
અરે હા, સોરી, કોઈએ મને કમેન્ટ કર્યું હતું સરસ મજાનું અને એમને કીધું હતું કે આ કમેન્ટનો જવાબ આપજો નેક્સ્ટ વિડીયોમાં. તો સારો એવો મોટો એવો કમેન્ટ હતો, બહુ સરસ કમેન્ટ હતો. એ કયા વિડીયોમાં હતો એ તો મને પણ નથી ખબર. જો, તમે લોકો બહુ સરસ સરસ કમેન્ટ કરો છો યાર, લવ you બધાને. ચંદ્રકાંત પંચાલજી, ચંદ્રકાંત પંચાલજીએ મને બહુ જ સરસ કમેન્ટ કર્યો છે. Big salute to all પ્રોફેશનલ એક્ટ્રેસ, તમે જે વ્યવસાયમાં, પ્રોફેશનમાં તમારું યોગદાન આપ્યું છે એ જોતા તમે રસોઈ બનાવી શકો છો અને બનાવો છો એ જ મહત્ત્વનું કામ છે. રસોડાનું કામ તો કોઈ પણ કરી શકે, પણ તમારું કામ સાધારણ વ્યક્તિ નથી કરી શકતો, which is very hard. અને તમારા વ્યવસાયમાં કેટલી મહેનત, ટેન્શન, સમય, મૂડ સાથે સ્ક્રિપ્ટ યાદ રાખવી, પાત્ર પ્રમાણે સમૂલ્ય જાળવી રાખવું ઘણું અઘરું છે. સમતુલ્ય, સોરી હા, સમતુલ્ય જાળવી રાખવું ઘણું અઘરું છે. ગમ્યું હોય તો આગલા વિડીયોમાં જરૂરથી કમેન્ટ કહેજો. So thank you so much, Chandrakantji, thank you so much. તમારો આટલો સરસ કમેન્ટ છે અને આટલું સારું સારું તમે મારા વિશે લખ્યું છે. હા, ડિફિકલ્ટ હોય છે અમારા પ્રોફેશનમાં બધું જ એડજસ્ટ કરવું, કેવા કેવા મૂડ હોય અને કેવી કેવી રીતે અમે હોઈએ છીએ, છતાં પણ તમને લોકોને એન્ટરટેન કરવાનું, હસાવવાનું કામ છોડતા નથી. હું મારી એક વાત જણાવું, મારા પપ્પાની એક વાત જણાવું કે મારા પપ્પા પણ આ ફિલ્ડમાં જ હતા, સ્ટેન્ડઅપ કોમેડિયન હતા. ત્યારે જ્યારે એમના મમ્મી મરી ગયા હતા ત્યારે એ સ્ટેન્ડઅપ કરતા હતા, સ્ટેજ ઉપર હતા અને એમને ફોન આવ્યો હતો, એમનું એન્ટ્રી થવાની હતી, એમને ફોન આવ્યો કે એમના મમ્મી એક્સપાયર થઈ ગયા, છતાં પણ એ સ્ટેજ પર ગયા, એમને પરફોર્મન્સ આપી, બધાને હસાવ્યા અને જ્યારે એમનો વારો પૂરો થયો ત્યારે એ રડ્યા અને બહુ જ રડ્યા. અને બસ એ જ વસ્તુનું મને પ્રાઉડ છે કે મારા પપ્પાની જે પણ વસ્તુ છે, જે પણ સંસ્કાર છે, જે પણ એમને મને શીખવાડ્યું છે, બધું મારામાં છે. સેમ વસ્તુ મારી સાથે થઈ હતી. મારા પપ્પા જ્યારે ગુજરી ગયા હતા, મારા પપ્પાના 12માના દિવસે મેં પ્રોગ્રામ કર્યો હતો અને બધાને હસાયા હતા અને બધાને એન્ટરટેન કર્યા હતા, જે દિવસે એમનું 12મું હતું ત્યારે. તો આવી લાઈફ હોય છે આર્ટિસ્ટની કે એ જોતું નથી આગળ પાછળ કે કેવી પરિસ્થિતિમાં છે, કેવા મેન્ટલ સ્ટ્રેસથી એ નીકળી રહ્યું છે, અને છતાં પણ બધાને એન્ટરટેન કરતા હોય છે. તો મને તો પ્રાઉડ ફીલ થાય છે કે હું એક એક્ટર છું અને બધાને એન્ટરટેન કરું છું, ખુશ રાખવાની કોશિશ કરું અને સૌથી વધારે કે હું હસાવવાની કોશિશ કરું છું. આટલા ટેન્શન ભર્યા માહોલમાં હું બધાને હસાવું છું, ખુશ રાખું છું. મારા થકી કોઈ ચાર જણને પણ સ્માઇલ મળે છે.
એમને પ્રેરણા મળે છે, એ કંઈક કરી શકે છે લાઈફમાં, તો મને બહુ જ બહુ જ બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે હું આ ફિલ્ડમાં છું ને આ કામ કરી રહી છું. તો thank you so much Chandrakantji, કે <laughs> તમે મને આટલો સરસ મજાનો મેસેજ લખ્યો છે. બધાને thank you.